ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના ફૂલવાડીમાં ઓરસંગના પટમાં ગેરકાયદે થતા રેતી ખનન પર દરોડો.
ડભોઈ તાલુકાના ચાંદોદ નજીકના ફુલવાડી ગામે ઓરસંગ નદીના પટમાં બેરોકટોક ગેરકાયદેસર રેતી ખનન થતું હતું, ત્યારે બુધવારે મધ્યરાત્રિએ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડો પાડી કરોડોનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરી છે. જેને પગલે સફેદ રેતીનો કાળો કારોબાર કરતા રેતી માફિયાઓ પરસેવો છૂટી ગયો હતો. તીર્થ ક્ષેત્ર ચાંદોદ નજીકના ફુલવાડી, ગામડી, પગોદરા જેવા ગામોમાંથી પસાર થતી ઓરસંગ નદીના પટમાં સ્થાનિક સહિત સુરત વિસ્તારમાં રેતી માફિયાઓ પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે. તાલુકા તંત્રની આંખ આડા કાન કરતી નીતિને પરિણામે રાત્રિ થતાં જ આ રેતી માફિયાઓ સક્રિય થઈ ઓરસંગ નદીના પટમાંથી રેતી ઉલેચી સંખ્યાબંધ ડમ્પરો સહિતના નાના મોટા વાહનો રેતી ભરી રેતી વેચાણ રાખનાર મળતિયાઓની સાંઠગાંઠ થકી રેતી નસોદા પાર પાડી ઘી કેળા કરતા રહ્યા છે. દરમિયાન બુધવારે મધ્યરાત્રિએ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ચાંદોદ પાસેના ફુલવાડી ગામના ઓરસંગ એક નદીમાં રેડ કરતા આવી હતી, જેમાં ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું છે. અધિક નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ, ખાણ ખનીજ કમિશનર ગાંધીનગર સૂચનાના પગલે મોડી રાત્રે પાડેલા દરોડામાં બે રોયલ્ટી ઇન્સ્પેક્ટર તેમજ માઇન સુપરવાઇઝર સહિત 14 અધિકારીઓની ટીમે ઓપરેશનમાં સક્રિય રીતે ભાગ ભજવી આ વેપલો ખુલ્લો પાડ્યો હતો. દરોડામાં વડોદરા ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું છે. રેડ દરમિયાન 8 તોતિંગ હાઈવા ટ્રક અને એક હિટાચી મશીન ગેરકાયદેસર રીતે ખનન કરતા રંગેહાથ ઝડપાયા. રૂપિયા 2.50 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓએ મુદ્દામાલ ચાંદોદ પોલીસ સ્ટેશનમાં જાપ્તામાં મોકલ્યો છે. અહેવાલ maa_news, Lalbhai Bhathiyara, Dabhoi, જિલ્લો વડોદરા.